હલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં તો હશે. તો હું આવી ગયો છું આજે, જ્યાં અમારી સાઈડ ચાલે છે, અમારું કામ ચાલે ત્યાં આવી ગયો છું. અહીંયા આપણે જોઈ શકો છો, અહીંયા ગાર્ડન છે, પણ અહીંયા ફૂલ બહુ હજી નથી કર્યા, ફૂલ ઉગવાના તો બાકી છે, આપણે જોઈ શકશું. હવે જો આ સામે સામે દેખાય છે તમને ક્લબ હાઉસ દેખાઈ રહ્યું, અહીંયા કામ ચાલી રહ્યું છે. ઉપર માણસો તો પણ તમે જોઈ શકો છો. ચાલો આપણે ક્લબ હાઉસ જોઈશું. અને જો અહીંયા રો હાઉસ બની ગયા છે, બરાબર. અહીંયા પ્લાસ્ટર હજી બાકી છે. આમાં આ રો હાઉસ બનાવ્યો છે, પણ પ્લાસ્ટર હજી બાકી, પ્લાસ્ટર કામ. આ સામે જોઈ શકો તમે, કલર કામ પણ થઈ ગયું છે. હવે અહીંયા આ ક્લબ હાઉસ છે, અહીંયા બધું જીમ આવશે અને બધું અહીંયા ક્લબ હાઉસમાં બધું આવશે. તે આપણે જોઈશું અંદર શું કામ કરી રહ્યા છે બધા કારીગરો, તે આપણે જોઈશું. જુઓ, આ છે આપણું રો હાઉસમાં બધું પાછળની સાઈડનું છે આ બધું. આગળનું આપણે જોઈશું પછી આ વિડીયોમાં. જો ક્લબ હાઉસ છે આપણું. જો આ બધું ફોલ્ડિંગ કર્યું છે, આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આ પ્લેટ મારેલી છે ઉપર ટેકા સાથે, કેમ કે આને હાઇટ ઉપર છે એટલા માટે આ ફોલ્ડિંગ બધું કર્યું છે, આપણે જોઈ શકીએ છીએ. જો અંદર આપણે ક્લબ હાઉસમાં આવી ગયા છે. આ જુઓ, આ જુઓ ઉપર આટલી હાઇટ ઉપર લીધી, 25 ફૂટ જેટલી ઉપર છે હાઇટ આની લીધી છે. તો જોઈ શકીએ છીએ આ બહુ હાઇટ ઉપર લીધી છે. અને ઉપર જોઈ શકો પતરા માર્યા છે ઉપર. હવે આપણે આ તમે સામે જુઓ, આ ગાર્ડન છે, આપણે જોયું હતું ને ગાર્ડન. આ ગાર્ડનમાં જે ફૂલવાડી પણ હજી કરી નહીં, અહીંયા ગાર્ડન બધા ફૂલો ઉગાડવા હજી બાકી છે. હવે અહીંયા આ કામ પૂરું થાય પછી અહીંયા ફૂલો ઉગાડવામાં આવશે. હવે આગળ આપણે આનું એલિવેશન છે જોઈશું આપણે. આ રો હાઉસ છે, એનું એલિવેશન જોઈશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો તમે. આ ગાર્ડન જોઈ શકો છો તમે. હવે આપણે આ ગાર્ડનમાં પણ આ જુઓ તમે, આ લાઇટ પણ ગોઠવી છે ગાર્ડનમાં. જુઓ આ લાઇટ તમે જોઈ શકો છો. આ જુઓ લાઇટ બધી ગોઠવી છે. આ રાતના બહુ સરસ મજાની લાઇટ અંજવાળું આવે છે આ લાઇટથી. જુઓ છેક સુધી દિવાલ ઉપર લગાવી છે. આ જુઓ લાઇટ, રાતના બહુ સરસ લાગે આ લાઇટ ગાર્ડનની અંદર, એટલા માટે આ લાઇટ લગાવી છે. હવે આ સામે આપણે રો હાઉસ છે એને જોઈશું. એનું એલિવેશન કેવું સરસ છે કે કલર કર્યો હતો આપણો, તે હવે કલરમાં કેટલું સરસ લાગે છે તે જોઈશું આપણે એલિવેશન આપણે આગળ. જુઓ અહીંયા એલિવેશન આપણે જોઈ શકીએ છીએ અને અહીંયા કામ ચાલુ છે. આપણે જોઈશું આનું એલિવેશન કેટલું સરસ બનાવ્યું છે તે જોઈશું આ વિડીયોમાં. તમે વિડીયોમાં બને રહેજો.
તમે જોઈ શકો એલિવેશન બહુ સરસ બનાવ્યું છે. આ જુઓ, એલિવેશન જુઓ તમે. આ ગાડીનું એલિવેશન છે રો હાઉસનું. જુઓ, આ સામે દરવાજો છે, અહીંયા પાર્કિંગ છે. આ પાર્કિંગ છે, આ દરવાજો છે આગળનો. આ છે એલિવેશન આગળનું. આપણા રો હાઉસ બનાવ્યા છે એનું એલિવેશન આપણે જોઈ શકીએ છીએ. જો આ સામે બન્યું છે તે હજી પ્લાસ્ટર કામ અને કલર કામ બાકી છે. સેમ ટુ સેમ એ જ બનશે. પણ આમાં જે બનેલું છે તે આપણે જોઈ શકીએ છીએ વિડીયોમાં. આ છે આપણા રો હાઉસનું એલિવેશનના વીડિયો.